આગલી ચાર લાઈન લોકોએ જય બોલી બદલ સંસ્થા એનો આભાર માને છે. હજારો શિક્ષકો ભેગા થાય અને આખી જય ભરૂચ સુધી સંભળાય એવી જય બોલાવી જોઈએ. ભારત માતા કી. ગેલેરીમાં પણ ઓડિયન્સ હોય અને કોઈ ટ્રેનિંગ શરૂ થઈ હોય એવી 27 વર્ષમાં પહેલી ટ્રેનિંગ જોઈ રહ્યો છે. બાકી તો ટ્રેનિંગનું નામ પડે ને એટલે શિક્ષકો માથા હારે માથું દેવા તૈયાર થઈ જાય. સાહેબ મને ન કહેતા હો, હું નહીં જાઉં. અને બીઆરસી ને સીઆરસી બિચારા પ્રાર્થના કરે કે ભાઈ જાવું પડે, ઉપરથી ઓર્ડર છે, એમ નો હાલે, અમારે જાવ. આ બધી અમુક વાતો શિક્ષકોને સમજાશે. તુષારભાઈ, આરતીબેન, શ્યામલભાઈ, સોમિલભાઈ, તમે લોકો મને માફ કરજો, કારણ કે આ માત્ર અમારી માસ્તરોની ભાષા છે. હા હા હા. અને એ જે TLM નું બિલ ગોઠવવામાં બધું જ હું જાણું છું. ઓ 14 વર્ષ સિસ્ટમમાં રહીને, અને ભાઈએ વાત કરી ઉદ્ઘોષક શ્રીએ બહુ ઉત્સાહપૂર્વક કે સાઈરામ દવે શિક્ષક હતા, એટલે મને બહુ ગમે કે હા, હું ઓન પેપર શિક્ષક 14 વર્ષે મટી ગયો, પરંતુ વ્યવસાય શિક્ષક મટી ગયો અને સ્વભાવે શિક્ષક તો આજીવન હોય ભલા માણસ. તો થોડી ઘણી તાલીઓ માટે ધન્યવાદ. આટલી વિશાળ સંખ્યામાં શિક્ષકોની ઉપસ્થિતિ છે અને આદરણીય જોશી સાહેબ, પ્રશાંતભાઈ જોશી એવા જિલ્લા વિકાસ અધિકારી છે કે જેને શબ્દના, સૂરના, કવિતાના, કલાના માણસો સાથે એવી નિસ્બત પાલવી છે. એકવાર ખૂબ તાળીઓના ગડગડાટથી એમને વધાવીએ કે એમના એક વાલ ભર્યા, હેત ભર્યા આમંત્રણને માન આપી. અને અમે બધા, નહીતર અમે કલાકારો છીએ, આ સીધી મોટાઈ નથી કરતો, પણ અમને કીધું હોય ને એનાથી 15 મિનિટ પછી પહોંચીએ. પણ જોશી સાહેબનો પ્રેમ એવો છે કે અમે આગલી હાંજના આવી ગયા છીએ. તો અમારો ડાયરો તો કાલ હાંજનો શરૂ થઈ ગયો છે ત્યાં. તો કહેવાનો અર્થ કે એવા સરસ મજાના માઢુડા મહેમાનોને વધાવું છું. અવેસીભાઈ ભરૂચની વાતને, ભરૂચની ને ઠેઠ ગુજરાતને વિશ્વ ફલક સુધી લઈ ગયા છે, એમને પણ એકવાર ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવો. હર્ષદભાઈ માતૃભાષા માટે સરસ કામ માતૃભાષા પ્રતિષ્ઠાન દ્વારા કરી રહ્યા છે. તુષારભાઈ જેને સમજીને સાંભળીને કવિતા લખતા બોલતા થયા, અને શ્યામલ સ્વામી મુનશી અને આરતીબેન જેને સુગમ સંગીતને અને વિશેષ રૂપે બાળકો માટે સુગમ સંગીતના કોઈ કલાકાર બેલડીએ આવું કામ કર્યું હોય એવી આ એકમાત્ર આ ત્રણ જણા છે. એકવાર ખૂબ તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવવા જોઈએ. અને બાકી તો શિક્ષકો તો ઓહો શિક્ષકો છે. તમે અત્યારે તમારા મોબાઈલમાં મને વિડીયો ઉતારવા કરતા તમારા આંખોના કેમેરામાં મને ઉતારશો ને તો વડીલ, કારણ કે એક તો ચાઇનાનો ફોન છે અને એની બેટરી પતી જશે પછી, કારણ મારા પછી જે સારા વક્તા બોલશે ને એમાં તમે રેકોર્ડ નહીં કરી શકો. હું તો માઇક ટેસ્ટિંગ માટે આવેલો છે, એટલે તમે ખાલી માણો. આજનો કાર્યક્રમ છે આપણી કઠણાઈ છે. અમુક સેટાયર જ્યારે સમજાય ત્યારે અમુકને 5 ને 10 સમજાશે.
અને શિક્ષકોની આખી નાયત આપણી ખબર છે કે આવવામાં ધીમા પગલે હોય અને જવામાં ઉતાવળ પગલે હોય. 4:30 વાગ્યાથી તો આમ જોવા માંડે કે 4:30 થયા, હવે કશું ન હોય. પછી રિઝર્વમાં આવી જાય. જેને બબે ત્રણ ત્રણ વર્ષ બાકી છે ત્યાં તો ડીડીઓ જાય કદાચ, કે ડીપીઓ જાય કે do madam જાય, અને એમ કે તમે કેમ આવું કરતા? એ શું કહે છે, બેન હવે મારે તો 3 જ વર્ષ બાકી છે. બરાબર ને? 3 વર્ષથી પોતાની જાતને રિઝર્વમાં મૂકી દે, હવે 3 વર્ષ જ બાકી છે, એટલે મેં આગલા 40 વર્ષમાં કાંઈ નથી ઉકાળ્યું. હવે હું 3 વર્ષમાં તો ભાઈ 3 વર્ષનો પગાર મૂકી દો, એવું કોઈ નહીં કરે. આ શિક્ષકોના નાના નાના મુદ્દાઓ કહું છું. એક પ્રાઇવેટ સ્કૂલની વાત કરું, સરકારી સ્કૂલ અહીંયા પ્રાઇવેટ વાળી છે ને, ચાલો. એટલે મેં બેયમાં કામ કર્યું છે, એટલા માટે કે મેં પહેલા સરકારી સ્કૂલમાં હું 14 વર્ષ કામ કર્યું, પછી હવે મારી પોતાની સ્કૂલ છે, એટલે બેયની વાતો મારે કહેવી પડે. ખાનગી શાળામાં અમારે ભરૂચની અંદર એકવાર એક શિક્ષકે શીખવાડ્યું કે ભાઈ ગંગા નદી છે એ ઝાડેશ્વરથી નીકળે છે. છોકરાએ ઘરે જઈને વાત કરી, પપ્પા તમે કેમ અમને કોઈ દિવસ ગંગા નદી ઝાડેશ્વર પાસેથી નીકળે છે ત્યાંથી કેમ ન જોવા લઈ ગયા? અરે કે કોણ તમને ભણાવે છે, આપણે ત્યાં નર્મદા છે, ગંગા. અરે કે ના, અમારા સાહેબે કીધું, સાહેબ કોઈ ખોટું બોલે નહીં, ગંગા નદી ઝાડેશ્વરમાંથી નીકળે છે. અને શિક્ષકોને વાત કરી, વાલીઓએ મંડળ ભેગું કર્યું કે આવા એક સાહેબ ભણાવે છે સમાજ વિદ્યામાં ગંગા નદી કે ઝાડેશ્વરમાંથી નીકળે. મંડળ આવ્યું ભેગું, ફલાણા શિક્ષકને બોલાવો આચાર્ય સાહેબ, આવું થોડું ચલાવી લેવાય, ગંગા નદી કે ઝાડેશ્વર પાસે નીકળે છે આવું ભણાવે? શિક્ષકને બોલે, તમે આવું ભણાવો છો? બોલે કે હા સાહેબ. તો કે ગંગા નદી ક્યાં ઝાડેશ્વરમાં તમે જોઈ? એ કે સાહેબ 3 મહિનાથી પગાર નથી થયો. બાલ્કની 3 મહિનાથી પગાર નથી થયો. એ કે જો હજી અઠવાડિયામાં પગાર નહીં થાય તો કાલસે તો ભોલાવથી નીકળશે, આવતા મહિને મક્તમપુરાથી ગયા. બરાબર ને? ગોટે ચડાવી નું દઉં ને આખું એ કે 1857 નો સ્વાતંત્ર્ય સંગ્રામ ભરૂચમાં થયો હતો. મંગલ પાંડેને હજીરા પાસે ફાંસી આપવામાં આવી. જો એ કે આખે આખું સમજ બીજે ગોટે ન ચડાવી દઉં તો કેજો ભાઈ સાહેબ, ઓલા વાલીઓ કે ભાઈ અમારા પાસે પૈસા લઈ લ્યો, આને પગાર કરો પેલા. એવા શિક્ષકો પણ છે. અને એક શિક્ષકે પૂછેલું કે મોગલ સલ્તનત કેટલી ચાલી હતી, ક્યાંથી ક્યાં સુધી ચાલી હતી? એક નંગ ઉભો થયો કે પાના નંબર 14 થી પાના નંબર 18 સુધી. ખોટું તો ન પાડી શકાય, પાના નંબર 14 થી 18 સુધી. હા, છોકરાએ અઘરા અઘરા સવાલ પૂછ્યા. એક છોકરાએ મને પૂછેલો સવાલ, મને કે સાહેબ જ્યારે હોય ત્યારે છાપામાં આવે છે કે સરકારે પગલા લીધા, ખબર છે છાપામાં સરકારે પગલા લીધા. મને કે સરકાર પગલા ક્યાં લેતી હશે? શિક્ષકે સરસ જવાબ આપ્યો કે કર્મચારીઓની છાતી ઉપર.
છેલ્લે સુધી તાલી પડી હો આમાં. પોતાની પીડા આવશે ને બધા બધા બે બાજુ દબાવીશ, ચિંતા નહીં કરતા. દર્શક દાદાએ બહુ સરસ એક બાળકોને, જ્યારે શિક્ષણ મંત્રી હતા ત્યારે એને બાળકોને એક સવાલ પૂછેલો, તમને કેવી નિશાળ ગમે? ગામડાના છોકરાઓ, તમને કેવી નિશાળ ગમે? એક છોકરાએ કીધું કે બંધ બંધ નિશાળ ગમે. હા હા હા, યાદ રાખો. અને દર્શક દાદાએ કીધું કે ગામડાનું ચિત્ર દોરો. બધા જ બાળકોએ સરસ મજાનું ગામડાનું ચિત્ર દોર્યું. કોઈ નદી દોરી, કોઈ પર્વત દોર્યો, કોઈ ડુંગરો દોર્યો, કોઈ આ બાજુથી આમ પર્વત ને ડુંગરો, પછી બાજુમાંથી આમ મંદિર દોર્યું. અને એક દર્શક દાદા કે આમાં નિશાળ કેમ નથી? એક નંગે હામો જવાબ આપ્યો કે આમાંય દોરવાની. કેટલા કંટાળેલા હતા આપણે બધા નિશાળથી. કાંઈ આપણે બધા કાંઈ ભલે અત્યારે શિક્ષણ વિદો આ હામાં બેઠા છે, હું મને હવે તો લોકો ગણે છે, પણ કઈ નિશાળ ગમતી જ નહોતી ને ભાઈ આપણને. તો યાદ રાખો, સામે જ દોડીને 7:30 વાગ્યામાં નિશાળે કે 11 વાગે નિશાળ, કારણ કે આપણને ભણાવવામાં આવતા હતા. એક તો ત્યારે બહેનો ભણાવતા નહીં, માત્ર ઉમાશંકર ને નરભેરામ ને આ હા હા કાનમાંથી વાળ દેખાતા હોય એવા શિક્ષકો આપણને ભણાવતા. સપનામાં આવતા મને, બરાબર મારા સાહેબ મને સપનામાં આવતા, છોકરા બી જાય. આ અને અમારે એક કરશનભાઈ સાહેબ હતા, એ તો કે હાલો છોકરાઓ ગુજરાતી કાઢો કાઢો, અને કેમ હાવ કાઢ નાખવાની હોય, કાઢો ગુજરાતી અનુક્રમણિકા કાઢો. એટલે અમારા અનુક્રમ એક સાહેબની આ પેટર્ન છે અમારી, અનુક્રમણિકા કાઢી. હવે કે એક જે મથાળું હોય ને, અનુક્રમણિકા એટલે મથાળ, એક મથાળું 50 વાર લખી નાખો. મારી આંખે કંકુના સૂરજ આંખમાં રાવજી પટેલ 50 વાર, આટલું જ 50 વાર લખવાનું. હિમાલયનો પ્રવાસ કાકા કાલેલકર 50 વાર, આહા જ્યાં જ્યાં નજર મારી ઠરે કલાપી 50 વાર, આહા એક એક મથાળું 50 50 વાર લખાય. બીજે દિવસે અઠવાડિયું આવ્યું, અઠવાડિયા પછી સમાજ વિદ્યા 50 વાર, મથાળું હો ખાલી, વિજ્ઞાનના મથાળા 50 વાર. 6 મહિના અમે ખાલી મથાળા પાકા કરી. અને બહારથી એજ્યુકેશન ઇન્સ્પેક્ટર આવ્યા, શાસનાધિકારી શ્રી આવ્યા, અને સાહેબ અમારા જ ક્લાસમાં લે, સાહેબ મારો ક્લાસ આખી નિશાળમાં હોશિયારમાં હોશિયાર, પૂછી લો જે પૂછવું હોય. તો શું વાત? એ ઓલા ગુજરાતીમાં ચોથો પાઠ કાકા સાહેબ કાલેલકર હિમાલયનો પ્રવાસ, વિજ્ઞાનમાં પાંચમો તો કે નિસ્યંદનના પ્રયોગો, સમાજ વિદ્યામાં 12મો તો કે 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ. એજ્યુકેશન ઇન્સ્પેક્ટર આમ સ્તબ્ધ થઈ ગયા, મથાળા મોઢે છે. ગુણોત્સવમાં A+. આને કશું પૂછવાનું જ ન હોય. કીધું અમને પૂછો તો ખરા, મથાળા સિવાય કઈ નથી આવ્યો.